ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ભુવાસણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની રાધિકાબેન પ્રફુલભાઈ વસાવાનું શંકાસ્પદ આપઘાત કરાતા તટસ્થ તપાસ થાય તથા પરિવારને ન્યાય મળે તે બાબત ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરવામાં આવી. બારડોલી તાલુકાના ભુવાસણ ગામ ખાતે આવેલ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળા ધોરણ અગિયારમાં ભણતી દીકરી રાધિકાબેન પ્રફુલભાઈ વસાવાના ગત તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભુવાસણ કન્યા છાત્રાલયમાં ગળે ફાંસો ખાઈ લીધો તેનો બનાવ બન્યો હતો. રાત્રે સમયે બનાવ બન્યો હતો, તેમ છતાં શાળા સંચાલકો અને શાળાના ટ્રસ્ટી મંડળ દ્વારા પરિવારને કોઈ જાણ ન કરવામાં આવી અને તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પરિવારને સવારે છ વીસ કલાકના સમયે પિતાને ટેલિફોનિક રીતે જાણ કરેલ કે તમે આશ્રમ શાળામાં આવો. ત્યારબાદ પિતા આશ્રમ શાળામાં જતા તેમને સંચાલક દ્વારા જણાવેલ કે તમારી દીકરીએ ગળે ફાંસો ખાઈ લીધો છે તેમ કહી ઘટના સ્થળે પિતાને લઈ જવામાં આવ્યા. ત્યારબાદ પિતાએ દીકરીને આવી હાલતમાં જોતા બેભાન હાલતમાં પડી ગયા અને પોલીસ દ્વારા કોઈપણ પ્રકારના પંચ કે સમારી સક્ષમ કે કોઈ કાર્યવાહી કર્યા વગર દીકરીની લાશ ઉતારી લેવામાં આવી અને ઘટના સ્થળેથી કોઈપણ પ્રકારના નમૂનાઓ કે કોઈ વસ્તુ પોલીસના પંચોની સમક્ષ કબજે લેવામાં ન આવી તે પણ પોલીસની કામગીરી પર શક ઉપજાવે છે. પોલીસ શાળા સંચાલકોના કહેવા માનવા મુજબ વર્તન દાખવ્યું. તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ દીકરી રાજી ખુશી ઘરેથી હોસ્ટેલ ગઈ હતી, જેમને તેના પિતા મૂકવા ગયા હતા તથા બે દિવસમાં એવું તો શું કારણ બન્યું કે દીકરીએ આત્મહત્યા કરી લીધી તે પણ શક. જ્યારે સંસ્થા દ્વારા આટલી મોટી શાળાનું અને કન્યા છાત્રાલય સંચાલન કરવામાં આવી રહ્યું છે ત્યારે ત્યાં દેખરેખ રાખવા માટે કોઈ ગૃહમાતા વોર્ડન કોણ છે તેની કોઈને જાણ નથી. આ ઘટના બની તેના જવાબદાર કોણ? જેથી કરીને પોલીસ દ્વારા કરવામાં આવેલ કામગીરી અને સંસ્થાના જવાબદાર લોકો પોતાના હાથ ઊંચા કરી લીધા હોય પોતાની જવાબદારીથી ભાગી રહ્યા છે, તેમજ ઘટનાને દબાવી દેવાની સ્પષ્ટ મનસા દેખાઈ રહી છે. જેથી કરીને સુરત ગ્રામ્ય વિસ્તારના એસટી એસસી સેલના નાયબ પોલીસ અધિક્ષકને તપાસ સોંપવામાં આવે અને ઘટનાથી તટસ્થ તપાસ થાય, ગુનેગાર લોકો પર કડક કાર્યવાહી કરવામાં આવે તથા દીકરીના પરિવારને ન્યાય આપવામાં આવે અને સરકાર દ્વારા દીકરીના પરિવારને આર્થિક સહાય આપવામાં આવે તેવી માંગણી અમો સમસ્ત આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવી.
સંદીપભાઈ.
આપણા મૌલવીપાડા ગામમાં રહેતી છોકરી રાધિકાબેન, જેઓ બારડોલી ખાતે આશ્રમ શાળામાં અભ્યાસ કરતી હતી અને ત્યાં એમણે જે આત્મહત્યા કે જે બી બનાવ બન્યો છે, દુઃખદ પ્રસંગ થયો છે, એ બાબતે જે તમે આવેદનપત્ર આપ્યું છે એ અમે અમારા પોલીસ સ્ટેશન મારફત, પોલીસ ઇન્સ્પેક્ટર મારફત એસપી સાહેબના તરફ મોકલી આપીશું અને જે બી કંઈ તપાસ થાય છે એ નિષ્પક્ષ તપાસ થશે એની અમે બાહેંધરી ખાતરી આપીએ છીએ.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
અ, પ્રફુલભાઈ વસાવા છે, એમની અ, દીકરી અ, રાધિકાબેન કરીને એ છે ઉત્તર બુનિયાદી અ, અ, ભુવાસણ આશ્રમ શાળાની અંદર અભ્યાસ ખાતર અ, ત્યાં રાખેલ હતી અને એમના પર ફોન આવેલ કે એમની અ, દીકરીએ અ, એમને ઓચિંતા ત્યાં ઇમરજન્સીમાં બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં જઈને એમને જાણવા મળ્યું કે એમની અ, દીકરીએ આપઘાત કર્યો છે. તો એમના ફાધરે ત્યાં જઈને ઘટના સ્થળે જોયું કે અ, ખરેખર આવું બન્યું છે. ત્યાં જઈને જોયું એટલે એમના ફાધરને ચક્કર આવી ગયા અને એમણે પછી અ, ત્યાં અ, પેલા ત્યાં ઉભેલા પોલીસ અને ત્યાંના અ, શિક્ષકોએ મળીને લાશને અ, ઉતારી લીધી અને ફટાફટ એ લોકો અ, અ, હોસ્પિટલ અ, બારડોલી હોસ્પિટલ ખાતે લઈ ગ- લઈ જવામાં આવેલા હતા. એટલે કે એમના ફાધરનું કહેવાનું એટલું છે કે એમની જે છોકરીએ આપઘાત કર્યો છે એમાં ઘણી બધી શંકાના સ- શંકાઓ જાય છે, એટલા માટે એમના ફાધરે ઉચ્છલ પોલીસ સ્ટેશનની અંદર આ- એક અ, અરજી એમણે દાખલ કરી છે કે એમની છોકરી આવું કરી જ નહીં શકે, કારણ કે એમની છોકરીને એ લોકો એક બે દિવસ અગાઉ જ અ, આશ્રમ શાળાની અંદર ત્યાં મૂકી આવ્યા હતા. એમની છોકરી એકદમ ત- ત- તંદુરસ્ત અને એકદમ માઇન્ડ ફ્રેશ પેલા માઇન્ડસેટથી હતી. એટલે એમનું કહેવાનું છે કે મારી છોકરીએ આત્મહત્યા કરેલ નથી જ. અને ત્યાંના જે શિક્ષકો અને ત્યાં at the time present police મિત્રોએ પણ અ, ગોળ ગોળ જવાબો અને અ, ફટાફટ ફટાફટની પ્રોસેસની અંદર એ લોકોએ અ, ઉતાવળ કરેલ હતી, જે ઘણી બધી એવી ઘટનાઓ અ, છે કે જે શંકાને શંકા ઉપજાવી એવી છે. એટલે અ, અમારું એટલું જ કહેવાનું છે કે આ જે અ, ઘટના બનેલ છે એનું સચોટ અ, એનો નિષ્પક્ષ રીતે એનો અ, ચકાસણી થાય અને જે પણ એ અ, ઘટનાની અંદર કસૂરવાર જો નીકળે તો એ કસૂરવાર જે પણ હોય એમને સજા થવી જોઈએ. અને અ, અ, આપણે રાધિકાબેન એમની જે પુત્રી છે મરણ પામેલ છે એમને ન્યાય મળવો જોઈએ. એમના ફાધર અને અ, જે મધર છે એ લોકો અત્યંત દુઃખી છે. એ લોકોની છોકરી ઓચિંતી એમની સા- અ, સમક્ષથી એ, એ, અ, મૃત્યુ પામેલ છે, તો એમને અ, ન્યાય મળવો જોઈએ. અને અ, જે તે સંસ્થા કે જે તે શિક્ષકો ત્યાં અ, એના જવાબદાર છે એ લોકોને અ, એ લોકોની ચો- અ, અ, પૂછતાછ હાઈ લેવલે થવી જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ.
તો આપણે હવે જો આપણા સરકારને આપણે શું માંગ કરી શકીએ, જો આપણા આદિવાસી દીકરીઓને બીજી વાર એવી અત્યાચાર નહીં થાય?
અમારે એટલું અ, આદિવાસી સમાજના આગેવાન તરીકે હું એટલું જ કહીશ કે અમારા વિસ્તારની અંદર શાળાઓ અ, એટલી અદ્યતન સુવિધાવાળી નથી અને અહીં શાળાઓની અ, કમી અને અ, આવી અ, અ- અપૂરતી સુવિધાઓને લીધે અમારા અહીં અહીંથી ફાઇનાન્શિયલ ઇફેક્ટને લીધે લોકો અ, પોતાના બાળકોને આશ્રમ શાળા કે પછી એવી બુનિયાદી શાળામાં પોતાના અ, અ, બાળકોને અભ્યાસ ખાતર મોકલે છે. તો આવી રીતે અમે એટલે દૂર સુધી અ, બાળકોને મોકલીએ છીએ અને આવી રીતે અ, આ એક જ ઘટના નથી, રાધિકાબેન સાથે જે આ- આજે ઘટના બની છે એવી ઘણી બધી આજુબાજુ અ, ઉત્તર બુનિયાદી અ, વિદ્યાલયોમાં અને આશ્રમોમાં આવી ઘટનાઓ અ, ત્યાંના અ, ત્યાંના અ, કર્મચારીઓ કે ત્યાંના આજુબાજુ અ, ત્યાં આવા અ, ઈસમો થકી આવી ઘટનાઓ ક- અ, અ, કરવામાં આવે છે અને આવો ભોગ બનેલ છે અમારા આદિવાસી વિસ્તારના અ, બાળ- બાળકો કે અ, બાળિકાઓ. તો અમારું કહેવાનું એટલું જ છે કે હવે હવે પછી આ બધું થવું ના જોઈએ. આ કેસની અંદર તમે ધ્યાન આપો અને એને સચોટ અને નિષ્પક્ષ રીતે આનો તપાસ થવામાં અ, થવી જોઈએ અને આગળ પછી આવી આવી જે ઘટનાઓ બને છે એના પર રોક લગાવવો જોઈએ. જો તમે આ કેસમાં તપાસ એકદમ કડકાઈથી કરશો તો આગળ આવા બનાવો બનશે નહીં એવું હું માનું છું.
ધન્યવાદ.